નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના 100% સાચા બજાર ભાવ. આગળ સિંગદાણા 1166થી લઈને 1302 રૂપિયા. જીરુના ભાવ જોઈએ તો 2525થી લઈને 3875 રૂપિયા. એરંડા 1076થી લઈને 1158 રૂપિયા. ચણાની વાત કરીએ તો 800થી લઈને 1075 રૂપિયા. આગળ મગના ભાવ જોઈએ તો 1100થી લઈને 1690 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1010થી લઈને 1280 રૂપિયા. ધાણા 1275થી લઈને 1350 રૂપિયા. મકાઈની વાત કરીએ તો 460થી લઈને 460 રૂપિયા. આગળ સોયાબીનના ભાવ જોઈએ તો 425થી લઈને 790 રૂપિયા. જુવાર 566થી લઈને 745 રૂપિયા. તલ કાળા 1800થી લઈને 3800 રૂપિયા. તલ સફેદના ભાવ જોઈએ તો 1340થી લઈને 2058 રૂપિયા. આગળ ઘઉં ટુકડા 425થી લઈને 576 રૂપિયા. ઘઉં લોકવન 370થી લઈને 525 રૂપિયા. મગફળીના ભાવ જોઈએ તો 810થી લઈને 1038 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1250થી લઈને 1520 રૂપિયા. ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.